હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું ખાટી મીઠી ચટકારેદાર કાચી કેરીની કેન્ડી, અને એ પણ એકદમ બજાર જેવી જ પરફેક્ટ. ના કોર્નફ્લાવરનો ઉપયોગ કરશું, ના આપણે કોઈ કેમિકલનો ઉપયોગ કરશું. ઘરની 2થી 3 વસ્તુથી તમે આને બનાવી શકો છો અને એકવાર તમે આને બનાવી અને 5 મહિના સુધી આને તમે સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો આપણે આ કાચી કેરીની કેન્ડી બનાવવા માટે મેં અહીંયા kachi keri લઈ લીધી છે. તો જો આવી રીતે kachi keri મેં લીધી છે, આ 300 ગ્રામ જેટલી kachi keri મેં અત્યારે લઈ લીધી છે. અત્યારે મારી ઘરે આટલી જ અવેલેબલ હતી તો મેં આટલી લઈ લીધી છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવી હોય એટલી કેરી તમારે અહીંયા લઈ લેવાની છે. એને ધોઈ સાફ કરી લેવાની છે અને સરસ એવી સુકાવી લેવાની છે. અને કેરીને આપણે ધોવી ખૂબ જરૂરી છે, કારણ કે આપણે પાછળથી કેરીના પીસીસને ધોવાના નથી, એટલા માટે આપણે અત્યારે કેરીને ધોઈ લીધી છે. તો હવે કેરી પરની આવી રીતે આપણે છાલ હટાવી લઈશું. તો આપણે બધી કેરી ઉપરથી આ રીતે છાલ હટાવી લેવાના છીએ. અને ગરમીની સિઝન શરૂ થાય અને બજારમાં kachi keri આવવા લાગે છે, તો kachi keri જોઈ અને બધાના મોઢામાં પાણી આવે છે અને કંઈક નવું બનાવવાની ઈચ્છા થતી હોય છે. અને ખાસ કરીને આ કેન્ડી બનાવવાની બધાને ઈચ્છા થાય છે અને બધાને ભાવે પણ ખૂબ છે આ કેન્ડી. તો હવે ચાલો આપણે કેન્ડીને બનાવવા માટે આવી રીતે બધી કેરીમાંથી છાલ હટાવી લીધી છે અને આવી રીતે તેના બીજ કાઢી, અત્યારે કેરી કૂણી જ છે એટલે ગોઠલી વધારે નથી કડક થઈ, તો બીજ કાઢી અને આવી રીતે એકદમ નાના નાના ટુકડા એના કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો આવી રીતે કેરીના હું એકદમ નાના નાના ટુકડા કરી લઉં છું. આ કેન્ડી બનાવવામાં આપણે કોઈ જાતની વધારે ઝંઝટ કરવાની જરૂર નથી કે પહેલાં આપણે કેરીને બાફવી કે એવી આપણે અહીંયા કોઈ ઝંઝટ કરવાની નથી. સિમ્પલ આપણે કાચી કેરીમાંથી જ આ બનાવશું. તો જો આવી રીતે કટકા કરી લઈએ આપણી બધી કેરીને આપણે, તો પછી હું તમને બતાવું. તો જો આવી રીતે આપણે એકદમ નાના નાના પીસ કર્યા છે, જેથી કરીને આપણે પીસવામાં ઇઝી રહે. આ કેરીને આપણે પીસવાની છે. તો જો બધી કેરી મેં એવી રીતે ઝીણી ઝીણી કટ કરી લીધી છે અને હવે આપણે આને પીસવાની છે. તો પીસવા માટે આપણે અહીંયા એક મિક્સરનું જાર લઈ લઈએ. તો અહીંયા મેં મોટું મિક્સરનું જાર લીધું છે અને આ બધા કેરીના પીસ આપણે એમાં એડ કરી દેવાના છે. અને હવે આપણે કેરીની સાથે ફોદીનો એડ કરશું. તો અહીંયા હું નાની એક વાટકી જેટલો ફોદીનો લઉં છું. તો અત્યારે મારી પાસે લીલો ફોદીનો નથી, એટલા માટે આવી રીતે મારા ઘરમાં જે સુકેલો ફોદીનો હતો તે મેં લઈ લીધો છે. અને ફોદીનો એડ કરવાથી આપણે પેટને પણ ખૂબ જ ઠંડક મળશે અને એકદમ બજાર જેવો જ આ કેન્ડીનો ટેસ્ટ આવે છે અને આમ પણ ખૂબ જ ઠંડક આપનારો છે ફોદીનો. તો આપણે ચોક્કસથી જો હોય તો એડ કરવાનો જ છે અને ફ્લેવર પણ આની ખૂબ જ સરસ આવે છે. તો આપણે તેને હવે પીસી લઈએ. અને જો આવી રીતે આપણે એને પીસી લીધું અને મોટું જાર મેં લીધું હતું અને કેરીના ટુકડા થોડા ઓછા હતા તો પીસવામાં પ્રોબ્લેમ થતો હતો, પીસાતું નહોતું સરખાઈ, એટલા માટે મેં અહીંયા મિક્સરનું જાર બદલાવી અને નાના જારમાં મેં આ પેસ્ટ લઈ લીધી છે. અને જો સરસ એવું આપણે આને આવું પીસી લેવાનું છે. તો જો આવી રીતે મોટા જારમાં પહેલાં મેં પીસતી હતી પણ ન પીસાણું એટલે એને સાઈડમાં રાખી દીધું. તો હવે આપણે જે પેસ્ટ બનાવી છે ને એ આપણે એક જાડા તળિયાવાળા વાસણમાં લઈ લેવાની છે.
તો જો બધી પેસ્ટ હું અહીંયા જાડા તળિયાવાળા વાસણમાં લઈ લઉં છું અને આપણે આમાં આને કોઈ જ ગાળવાની કે કાંઈ ઝંઝટ કરવાની નથી. અને હવે આપણે આમાં ખાંડ એડ કરીએ. તો ખાંડ હું અહીંયા અડધી વાટકીથી થોડી ઓછી લઉં છું. અત્યારે આટલી આપણે સાઈડમાં રાખી દઈએ, જો જરૂર પડશે એ પ્રમાણે આપણે આગળ એડ કરશું ટેસ્ટ કરીને, કારણ કે કેરી કેટલી ખાટી છે એ પ્રમાણે ખાંડ અહીંયા એડ કરવાની આપણે રહેશે. તો અડધી વાટકી ખાંડ મેં લીધી હતી, એમાંથી અડધીથી થોડી ઓછી બચાવી લીધી છે. અને ખાંડને એકવાર સરસ એવું આપણે મિક્સ કરી દેવાનું છે. અને જો તમે બાળકો માટે આ Candy બનાવતા હોય સ્પેશિયલ, તો તમે આને મિશ્રીથી પણ બનાવી શકો છો, કારણ કે ખાંડ સામે મિશ્રી ખૂબ જ હેલ્ધી ઓપ્શન છે. તો જો હવે આપણે ખાંડને સરસ એવી મિક્સ કરી અને ગેસ ચાલુ કરી અને ગેસ ઉપર આપણે આ વાસણ રાખી દીધું છે અને આપણે આને છોડવાનું બિલકુલ નથી, આવી રીતે સતત ફેરવતા રહીને આને પકાવવાનું છે. તો જ્યારે પહેલાં ખાંડ ઓગળશે ત્યારે આપણે બેટર એકદમ ઢીલું લાગશે. તો ખાંડ જેમ જેમ કૂક થતી જશે એવી રીતે આ બેટર આપણું ઘટ થતું જશે. અને જો આવી રીતે ખાંડ બધી ઓગળી જાય પછી આપણે એને ટેસ્ટ કરી લેવાનું છે અને પછી જો જરૂર લાગે તો ખાંડ અહીંયા એડ કરી દેવાની છે. પાછળ પાછળથી આપણે ખાંડ એડ નથી કરવાની, કારણ કે જો બહુ પાછળથી ખાંડ એડ કરશું તો ફરી પાછું ખાંડનું પાણી થશે અને આપણું બેટર ઢીલું થઈ જશે, તો આપણું કામ વળી વધી જશે. તો જો આવી રીતે બેટરમાંથી હવે સરસ એવી ખાંડ ઓગળી ગઈ છે અને આવી રીતે થોડો થોડો કલર પણ એનો ચેન્જ થવા લાગ્યો છે. તો જો એને ટેસ્ટ કરીને આપણે જોઈ લઈએ. તો અત્યારે મને થોડી ખાંડની જરૂર લાગે છે એટલે એકાદ ચમચી જેટલી મેં અહીંયા ખાંડ એડ કરી દીધી છે અને એ ખાંડને પણ આપણે સરસ એવી મિક્સ કરી લઈએ. તો જો ખાંડને સરસ એવી આપણે મિક્સ કરી લીધી છે અને આપણે આ બેટરને એકદમ સરસ એવું કૂક કરવાનું છે, કારણ કે આપણે આને 5 મહિના સુધી સ્ટોર કરવી છે. તો એકદમ સરસ એવું આપણું બેટર કૂક થઈ ગયેલું હશે તો Candy આપણી બિલકુલ ખરાબ નથી થવાની. તો જો અહીંયા આપણે આ જ પ્રોસેસ ખાસ કરીને વ્યવસ્થિત કરવાની છે. જો આ પ્રોસેસ આપણી સરખી થશે તો Candy એકદમ બજાર જેવી જ બનશે, ચીપચીપી બિલકુલ પણ નહીં બને. તો જો અહીંયા હવે આપણે આમાં કોર્નફ્લાવર કે કાંઈ જ વસ્તુનો ઉપયોગ નથી કરતા, આપણે આ બેટરને આમ જ પકાવવાનું છે. જો કોર્નફ્લાવર આપણે આમાં એડ કરી દઈએ તો એકદમ જલ્દીથી આપણું આ બેટર ઘટ થઈ જાય અને સેટ થઈ જાય છે, પણ આપણે અહીંયા કોર્નફ્લાવરનો ઉપયોગ નથી કરવાના. તો જો આપણે આ રીતે ફેરવતા રહી અને તેને પકાવવાનું છે અને તમે જોઈ શકો છો જેમ જેમ આપણું બેટર પાકતું જાય છે એમ એ ઘટ પણ થતું જાય છે અને તેનો કલર પણ ચેન્જ થતો જાય છે. તો જો નેચરલ કલર આ કેન્ડીનો આવો હોય છે, પણ આપણે બજારમાંથી જે Candy લાવીએ છીએ એમાં ફૂડ કલરનો યુઝ થયેલો હોય છે, એટલા માટે તે એકદમ ગ્રીન દેખાતી હોય છે. તો જો આવી રીતે સરસ એવું ફેરવીને આપણે એને પાકવા દેવાનું છે. અને આમાં હું પણ આમાં થોડો ગ્રીન કલર એડ કરું છું, થોડો જ, એક ચપટીથી પણ ઓછો હું અહીંયા ગ્રીન કલર એડ કરું છું, એકદમ માર્કેટ જેવો લુક આપવા માટે. પણ આ ટોટલી ઓપ્શનલ છે, જો તમે ઘર માટે જ બનાવતા હોય તો તમે આને ટોટલી સ્કીપ કરી શકો છો, કારણ કે આપણે આને કોઈ જ ફૂડ કલર એડ કરવાની જરૂર નથી. એમ જ પણ ખાવામાં એટલી જ ટેસ્ટી લાગે છે.
પણ હું અત્યારે વિડીયો માટે બનાવું છું એટલે થોડો ફૂડ કલર મેં એડ કરી દીધો છે. અને હવે આપણે આને સરસ એવું મિક્સ કરી લઈએ. અને જો હવે તમે જોઈ શકો છો, બેટર આપણું એકદમ ઘટ થઈ ગયું છે. પહેલાં આપણું બેટર કેટલું પાતળું હતું અને અત્યારે એકદમ સરસ એવું ઘટ થઈ ગયું છે. તો જો આવી રીતે ભેગું કરીએ છીએ તો બધું સરસ એવું ભેગું થઈ જાય છે. તો આપણું હવે આ બેટર એકદમ સરસ એવું પાકી ગયું છે, જોઈ શકો છો તમે. જે શેપ આપણે આપીએ છીએ એનો એ જ શેપ એમાં આવી જાય છે. તો અત્યારે તમને થતું હશે કે આ તો બહુ ચીપચીપું છે, પણ આપણે આમાં આગળ એક પ્રોસેસ કરશું. તો હવે ગેસની નીચે ઉતારી લઈએ આપણે એને અને એમાં મસાલા કરીએ થોડા. તો મસાલામાં હું અહીંયા અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરું છું અને તેમાં હું એક ચપટી જેટલું નોર્મલ આપણું જે નિમક હોય છે તે એડ કરવાનું છે. સંચળ પાવડરથી આનો ટેસ્ટ એકદમ સરસ માર્કેટ જેવો જ આવવાનો છે. અને તેમાં અડધી ચમચી જેટલો હું શેકેલા જીરાનો પાવડર એડ કરું છું. શેકેલા જીરાનો પાવડર પણ આપણે ચોક્કસથી એડ કરવાનો છે. અને થોડો હું અહીંયા મરીનો પાવડર એડ કરું છું અને થોડું વધારે તીખાસ માટે થોડું લાલ મરચું એડ કરી દઉં છું. આમાંથી કોઈ પણ મસાલા જો તમને પસંદ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ આ બધા મસાલા એડ કરવાથી કેન્ડીનો ટેસ્ટ એકદમ સરસ એવો આવે છે, એકદમ ચટકારેદાર, એકદમ જે આપણે બજારેથી Candy લાવીએ છીએ ને એવી જ સેમ Candy આપણે અહીંયા બનશે આ બધા મસાલા એડ કરશું એટલે. અને ફોદીનો પણ આપણે ચોક્કસથી એડ કરવાનો છે જો ઘરે અવેલેબલ હોય તો. અને હવે આપણે આ સેટ કરવા માટે એક આવી રીતે પ્લેટ લઈ લીધી છે મેં અને પ્લેટને થોડી ઘીથી ગ્રીસ કરી લીધી છે અને તેમાં હવે આપણે બધું બેટર આ લઈ લેવાનું છે. તો આ પ્લેટને આપણે હવે સેટ થવા માટે રાખવાની છે, કારણ કે અત્યારે બેટર આપણું ખૂબ ચીપચીપું છે. તો ગરમ ગરમ પણ છે હજુ, એટલે થોડું વધારે ચીપચીપું આપને લાગે છે. અને નોર્મલ જે Candy બનતી હોય છે એની પ્રોસેસ આ જ હોય છે કે પહેલાં બેટર આપણું ચીપચીપું હોય જ છે જ્યારે ગરમ હોય છે ત્યારે. તો જો આવી રીતે આખામાં આપણે ફેલાવી લઈએ બેટરને, થોડું ઠંડુ થાય પછી આપણે આને આ રીતે ફેલાવી લેવાનું છે. તમે કોઈ વાટકીની મદદથી પણ ફેલાવી શકો છો. તો આવી રીતે એકદમ પાતળું આપણે આને ફેલાવી લેવાનું છે. તો આવી રીતે એને એકદમ પાતળું પાતળું આપણે એક પ્લેટમાં ફેલાવી લીધું છે. અને હવે આપણે આને તડકે રાખવાની છે. તો તડકે આપણે એક દિવસ સુધી રાખશું આને, અથવા તો જો અત્યારે મારે તો ઓછી મેં તો બનાવી છે એટલા માટે આને 2 થી 3 કલાક રાખશું તો પણ એકદમ સરસ એવી રીતે સેટ થઈ જશે. તો ચાલો હવે આપણે આને તડકે રાખીએ. તડકે આપણે આને રાખવા જઈએ અને કીડીઓ ન ચડે એના માટે આપણે એક અહીંયા મોટું વાસણ લેવાનું છે અને એની નીચે એમાં પાણી ભરી દેવાનું છે. અને આવી રીતે કોઈ વાટકી કે સ્ટેન્ડ રાખી અને તેની ઉપર આપણે આ પ્લેટ રાખી દેવાની છે. વધારે ઊંડું વાસણ નથી લેવાનું, આવી રીતે ઉપર રે પ્લેટ એ રીતે રાખી દેવાની છે અને આની ઉપર કોઈ આપણે જાળી ઢાંકી દેવાની છે જેથી કરીને કચરો ન પડે. તો જો હવે મેં 2 થી 3 કલાક તડકે રાખી તો એકદમ સરસ એવું આપણું આ બેટર સેટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો જો હાથ લગાવું છું તો પણ તે એક એવું ને એવું રહે છે, જરા પણ હાથમાં નથી ચીપકતું, એકદમ સરસ એવું કડક થઈ ગયું છે. તો હવે એને બધા બેટરને આપણે આવી રીતે ઉખેડી લઈએ અને હવે આપણે આમાંથી શેપ આપવાનો છે કેન્ડીનો.
અને Candy આપવાનો શેપ આપીએ પહેલાં અહીંયા આપણે 2 ચમચી જેટલી દળેલી ખાંડ લઈ લઈએ અને એમાં અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરી દઈએ અને આ બંનેને સરસ એવું મિક્સ કરી અને આપણે જે Candy બનાવતા જઈએ ને એ આપણે તેમાં એની ઉપર કોટ કરતી જવાની છે આ ખાંડ. તો એકદમ બજાર જેવો જ લુક આવશે આપણી કેન્ડીનો. તો બધી Candy આપણે એ રીતે બનાવી લઈશું. અને જો હું તમને બતાવું નજીકથી, જો આપણું બેટર એક જરા પણ ચીપચીપું નથી, એકદમ સરસ એવું ડ્રાય થઈ ગયું છે. જેવી Candy આપણે બજારેથી લાવીએ છીએ ને એવું જ દેખાય છે, એવું જ રીતે એકદમ ડ્રાય ડ્રાય આપણું અહીંયા આપણું બેટર થઈ ગયું છે. જોઈ શકો છો તમે, નજીકથી પણ હું તમને બતાવી દઉં તો જરા પણ ચીપચીપું નથી. તો એકદમ પરફેક્ટ એવી, એકદમ ઇઝી, કોઈ પણ જાતના કેમિકલ વગર કે કોર્નફ્લાવર વગર આપણે ઘરે જ આ Candy બનાવી શકીએ છીએ અને એ પણ ખૂબ જ સસ્તામાં અને એકદમ પ્યોર એવી. તો જો બધાને મેં બધા બોલ્સને આવી રીતે ખાંડથી કોટ કરી લીધા છે. તો આપણી આ Candy બનીને એકદમ રેડી થઈ ગઈ છે. તો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. અને હા, વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. અને આપણે આ કાચી કેરીની Candy બનીને એકદમ રેડી છે. And thank you for watching.